હું અત્યારે સોસાયટીમાં ખાતર લેવા માટે આવ્યો છું, પરંતુ બબે થેલી આપે છે. મારે દસ થેલીની જરૂરિયાત હોય પણ બબે થેલી ખાતર મારે ક્યાં પહોંચાડવું એ યોગ્ય નથી. અત્યારે જે દરેક ખેડૂત ખાતરની લાઈનમાં ઊભા છે, સામે જોઈ શકો છો આપ, તે એ દરેકને ખેતરની ખાતરની જરૂર છે, પરંતુ આ સોસાયટીને પંદરસો ખાતરની થેલીની જરૂર છે, એની સામે જરૂરિયાત સામે સાડા ત્રણસો થેલી જ આવી છે, એ યોગ્ય નથી.
ભિલોડા તાલુકાની અંદર વાંદિયોલ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવતા ગામડાઓ માટે ફક્ત સાડા ત્રણસો થેલી ખાતરની ફાળવણી કરવામાં આવી છે, જ્યારે અમારા આ વિસ્તારની અંદર પંદરસો થી બે હજાર યુરિયા ખાતરની થેલીની જરૂરિયાત છે. તો આ ખાતરની જરૂરિયાત માનનીય કૃષિ મંત્રી સાહેબ શ્રી અને જિલ્લાના ખેતીવાડી અધિકારીઓ શ્રીના એક અમારા અપીલ છે કે અમારા જે ખાતરની જરૂરિયાત ઘટ વર્તાઈ રહી છે એ ઘટ અમને તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે અને આ ખેડૂતો જે સવારથી ખાતર લેવા માટે લાઇનમાં ઊભા હોય છે એમના પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે, જેથી કરી અને એ ખેતી કરીને અમારા વિસ્તારના ખેડૂતો સમૃદ્ધ થઈ શકે. અને જો આ ખાતરની ગાડીઓ અમને વહેલી તકે પૂરી કરવામાં નહીં આવે તો આ વિસ્તારના ખેડૂતો સાથે રાખી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરતા પણ આ વિસ્તારના ખેડૂતો ખચકાશે નહીં.
ખાતર મળતું નથી અને ચાર પાંચ દિવસ તખા મારા છે.
આજે કેટલું ખાતર મળી રહ્યું છે?
આજે કેટલું ખાતર મળે? બે થેલી મળે, મારે શું થાય?